હવે યોજવામાં આવશે તરણેતર મેળો. વરસાદ અને વાવાઝોડાના કારણે થોડા દિવસો પહેલા જે લોકપ્રસિદ્ધ તરણેતરનો મેળો બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો, તે આજે કલેક્ટર દ્વારા વરસાદ અને વાવાઝોડાનું જોર ઓછું થતા તરણેતરનો મેળો યોજવાની કલેક્ટર દ્વારા સત્તાવાર જાહેરાત કરી હતી. આ નિર્ણય થતા મેળા લોકપ્રેમીઓમાં ખુશીની લહેર જોવા મળી હતી.
કહેશો આજે તરણેતરને લઈને?
આજે બધા જ આપણા સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, ગ્રામ પંચાયતના તમામ સભ્યો, સરપંચશ્રી, અમારા જિલ્લા વહીવટી તંત્રના તમામ અધિકારીશ્રીઓ, એસપી સાહેબ, ડીડીઓ સાહેબ અને અમારા સાથી બધા અધિકારીઓ, એમની સાથે આજે તરણેતર ખાતે ખાસ કરીને મેળોનું આયોજન માટેની એક મિટિંગ બોલાવેલી હતી. આગામી સંજોગોમાં હવે ખાસ વરસાદ નહીં પડવાની જે વિષય છે એના સંદર્ભે તરણેતરનો મેળો યોજવા માટે બધાએ સર્વસંમતિથી નિર્ણય કરેલો છે અને આજ રોજથી જ આ બધી કામગીરી અહીંયા ચાલુ થશે.
સર, ગ્રામ પંચાયતે જે ઠરાવ આપ્યો છે એનું શું કહેવું?
એ જે તે સમયે ખૂબ વધારે વરસાદ થયો હતો એના કારણે જે છે એ એક વિષય આવ્યો હતો, પણ હવે અત્યારે જે બધા બદલાયેલા સંજોગોમાં આપણે ત્યાં વાવાઝોડા કે અન્ય કોઈ પરિસ્થિતિ ઊભી થવાની નથી, ત્યારે આ મેળો.
વરસાદ ત્યારે બહુ હતો અને બધી બાજુ રસ્તા બંધ હતા અને પોઝિશન બહુ સારી નહોતી, એટલે મેળો અમે આયોજનનું ના પાડી હતી. અને હવે વાતાવરણ બધું સારું છે, એટલે મેળો કરવામાં કોઈ વાંધો નથી.
Punit Thakkar, G T V news, Chotila.